નમસ્કાર દર્શક મિત્રો, @ગુજરાતમાં આપનું સ્વાગત છે. નવા વર્ષમાં ફરીથી એકવાર Cold Wave અને ધુમ્મસ વચ્ચે વરસાદની ચેતવણી પણ ઉચ્ચારાઈ છે. ગાઢ ધુમ્મસનું ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે, ત્યારે ગુજરાતનું વાતાવરણ પલટાઈ ગયું છે. જાન્યુઆરી મહિનામાં ફરીથી ગુજરાતનું વાતાવરણ બદલાવા જઈ રહ્યું છે. જાન્યુઆરીમાં મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે, જેના કારણે ફરીથી વાદળછાયું વાતાવરણ છવાશે. ગુજરાતમાં હાલ ઉત્તર પૂર્વથી પૂર્વ તરફના પવનો ફૂંકાઈ રહ્યા છે, ત્યારે છેલ્લા 2 દિવસથી મોટાભાગના વિસ્તારોમાં તાપમાનનો પારો 1-2 ડિગ્રી ઊંચો ગયો હોવાને કારણે ઠંડીમાં આંશિક ઘટાડો જોવા મળી રહ્યો છે. ત્યારે ગુરુવારે નલિયામાં પણ તાપમાન ઊંચું આવીને 9 ડિગ્રીએ પહોંચ્યું હતું. ત્યારે હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ ફરી ક્યારથી તાપમાનમાં ઘટાડો નોંધાશે તે અંગેની આગાહી વ્યક્ત કરી છે. આગાહી અનુસાર આવનાર દિવસોમાં મોસમ શુષ્ક રહેશે. પવનની દિશા ઉત્તર પૂર્વથી પૂર્વ તરફની રહેશે. 2થી 3 દિવસ ગુજરાતના હવામાનમાં કોઈ મોટો ફેરફાર જોવા નહીં મળે, પરંતુ તે બાદ 2થી 3 ડિગ્રી તાપમાન ઓછું થવાની આગાહી છે. તો આ સાથે જ તેમણે જણાવ્યું છે કે અમદાવાદમાં આજે તાપમાનનો પારો 15 ડિગ્રીની આસપાસ રહેશે. આ સાથે અમદાવાદ અને તેની આસપાસના વિસ્તારોમાં પણ આકાશ સ્પષ્ટ દેખાશે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીની આગાહી અનુસાર ડિસેમ્બર કરતાં જાન્યુઆરી મહિનામાં ઠંડી વધારે જોવા મળશે, કારણ કે ડિસેમ્બર મહિનામાં ઉત્તરના ભાગોમાં વધારે હિમવર્ષા થઈ ન હતી, પરંતુ હાલ ઉત્તરમાં વધારે બરફવર્ષા થઈ રહી છે, જેના કારણે ગુજરાતમાં ઠંડીનું પ્રમાણ વધી શકે છે. તો જાન્યુઆરીમાં Cold વેવના વધારે રાઉન્ડ જોવા મળી શકે છે. ગુજરાતમાં 4 અથવા તો 5 તારીખથી ઠંડીનું પ્રમાણ વધી શકે છે. જાન્યુઆરીમાં Cold Wave, તીવ્ર ઠંડી અને પવનની દિશા અને ગતિમાં બદલાવ આવશે. આ મહિનો છેલ્લા 4થી 5 વર્ષની સરખામણીમાં વધારે ઠંડો જોવા મળશે. તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી અનુસાર આગામી 4થી 7 તારીખ દરમિયાન ગુજરાતમાં ફરી ઠંડીનું જોર વધી શકે છે. તો આ ઉપરાંત 12થી 18 તારીખ દરમિયાન કમોસમી વરસાદ થવાથી ઉત્તરાયણમાં પતંગ રસિયાઓ નિરાશ થઈ શકે છે. આ સિવાય આગામી તારીખ 4થી 7 દરમિયાન ગુજરાતમાં ભારે ઠંડી રહેશે. ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં તાપમાન 8 ડિગ્રીથી ઓછું થવાની પ્રબળ શક્યતાઓ છે. કચ્છ અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં 8 ડિગ્રી તાપમાન થઈ શકે છે.